કહેવાય ઈ જોવાનું છે, બરોબર? કે કેવો કાળો કલર કોને કહેવાય? તો કે પેલા તમારા બધાને વાળ છે માથા ઉપર, તો એ વાળનો કલર કેવો છે?
કેવો છે ભાઈ? વાળ કેવા છે?
બધાને કાળા કલરના જ છે ને?
કાળા.
કોઈને સફેદ કલરના છે? નહીં. જે મોટી ઉંમરના આપણે ગઈઢા થઈ જાય ને ડોશીમાં, પછી આપણે કાળા સફેદ વાળ થઈ જાય. કેવા થઈ જાય? પછી વાળનો આપણા દાંત રહ્યા, દાંત બધાને દાંત છે? ઈ દાંત પાછા કેવા કલરના છે? બધા દાંત કરો છે મી છે બધાને સફેદ?
તારા દાંત દેખાય તો?
કોઈને કાળા કલરના છે દાંત?
તારા દાંત દેખાય ને?
નથી. બધાના વાળ કેવા કલરના છે?
સફેદ.
કાળા કલરના.
સફેદ.
તો વાળને કાળો કલર કહેવાય.
આમ આમ ઓલ પાપે.
આવો કલર હોય એને કાળો કહેવાય. પછી દાંત જેવો હોય ઈ સફેદ કહેવાય. પછી જે બ્રશ ન કરતા હોય ને એના દાંત પાછા પીળા કલરના થઈ જાય હો. એટલે છે ને રોજ બ્રશ કરવું જોઈએ, જેથી કરીને આપણા દાંત સફેદ કલરના જ રહે. એટલે પીળા પડવા દેવાના નહીં. બસ, હાલો હાલો. હવે આ સ્લેટ છે, આમાં તમે રોજ લખો છો. તો આ સ્લેટ કેવા કલરની છે? કાળા કલરની. કેવી કલર છે?
કેવો કલર છે?
પછી તમે આનેથી જે ચોકથી લખો એ ચોક કેવા કલરનો હોય?
કાળો એમ કહેવાય.
સફેદ કલરનો હોય. એટલે આ સ્લેટ કાળો. હાલો, પછી આ બેગ કેવા કલરની છે? કાળા કલરની. કેવા કલરની? હા. પછી આ કાગળ કેવા કલરનો છે? જો આ દાંત જેવો છે આપણા, એટલે આને સફેદ કલર કહેવાય. ધ્રુવિશા, નીચે બીજા. આ સફેદ કલરનો છે. કેવા કલરનો છે?
સફેદ.
પછી આ બોક્સ કેવા કલરનું છે?
બોલ. સફેદ.
બોક્સનો કલર એ કેવો છે? સફેદ. બધા પલટી મારીને બેસો. સફેદ કલરનો છે બોક્સ. ધોળો નહીં કહેવાનો, સફેદ કહેવાનો. આ બોલ કેવા કલરનો છે?
કાળો.
કાળા કલર કહેવાય. પછી આ ટ્રેનના પાટા છે, જે તમે આ પાટા તમે તોડી નહીં. આ પાટા કેવા કલરના છે? કાળા કલરના. તો કાળી વસ્તુ ભેગી મૂકી. હાલો, આપણે બે છૂટું પાડી હો. આ ઢાંકણું કેવા કલરનું છે?
કાળું.
તો ઈ અહીંયા મૂકો કે અહીંયા? હા, સ્લેટ ભેગું. પછી આ કાતર શેમાં આવશે? કાળા કલરમાં. ધ્રુવિશા, અહીંયા ધ્યાન દે. પછી આ ડબ્બા છે અને એની અંદર વસ્તુ ભરી, ઈ કેવા કલરનું છે? એને ક્યાં મૂકવું? આની ભેગું, બરોબર. પછી આ બોલપેન કેવા કલરની છે?
તો ઈ આ સ્લેટ ભેગી કાળા કલરમાં. આ બોટલ કેવા કલરની છે? સફેદ કલરની.
છે.
તો એને આ ભેગી મૂકવા આ બાજુ. પછી આ કેવા કલરનું છે? વ્હાઈટનર સફેદ કલરનું, તો એને આ સફેદ ભેગું. હવે આ કાગળ એ કેવા કલરનો છે? છાપું છે, સફેદ કલરનું છાપું હોય એટલે એને અહીંયા મૂકવાના. પણ એમાં અંદર જે લખેલું છાપેલું છે એ બધું પાછું કેવા કલરથી છાપેલું છે? અક્ષર બધા છે એ કાળા કલરના છે, પણ કાગળ છે એ સફેદ કલરનો, એટલે એને આના ભેગું મૂકવાનું. હાલો હવે.